ભાજપના અધ્યક્ષ C R પાટીલની કેવી મજબૂરી હશે કે તેઓ નારાજ હોવા છતાં પાર્ટીમાં રહેવું પડે, ન બોલાય, ન રહેવાય, ન સહેવાય, ન પાર્ટીથી દૂર જવાય, ન પાર્ટી પાસે નારાજગી વ્યક્ત કરાય, બસ પાર્ટીમાં રહેવું પડે. આટલી નારાજગી હોવા છતાં તેમની કેવી મજબૂરી હશે તેની વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હાલ લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ તૂટે છે, આમ આદમી પાર્ટી તૂટે છે તેવા સમાચાર આવતા હતા. હવે ગુજરાતમાં જ્યાં ભાજપનો ગઢ છે તે તૂટે છે તેવા સમાચાર આવે છે. કારણ કે આજે ભારતીય જનતા પાર્ટીના vadodara ના સાવલીના ધારાસભ્ય ketan inamdar રાજીનામું ધરે છે અને નારાજગી વ્યક્ત કરે છે કે અમારે શું ઝાડુ પોછા કરવાના છે આ પાર્ટીમાં. આવી વાતો જ્યાં સુધી લોકો કરતા હતા ત્યાં સુધી યોગ્ય છે. લોકો એવા સવાલ અનેક વખત કરી ચૂક્યા છે કે જે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં જાય છે તેઓને નેતા બનાવાય છે. ભાજપના મૂળ કાર્યકર્તા, ભાજપના જૂના કાર્યકર્તાઓને તો ઝાડુ પોછા અને પાથરણા જ કરવાના રહે છે. આવા સવાલોની વચ્ચે કોંગ્રેસ છોડી અને ભાજપમાં એક નેતા સામેલ થયા હતા, જેઓ વર્ષ 2022માં કેતન ઇનામદારની સામે ચૂંટણી લડ્યા હતા, કુલદીપસિંહ મહારાઉલજી. આ કુલદીપસિંહ જ્યારે કેતન ઇનામદારની સામે ચૂંટણી લડ્યા ત્યારે ગંભીર આરોપો, આક્ષેપો જેમ રાજકારણમાં થાય તેવું કર્યું હતું અને તેને તેમની સામે મજબૂતીથી ચૂંટણી લડી હતી. પરંતુ હવે આ કુલદીપસિંહ ભાજપમાં આવી ગયા છે, એટલે કે વોશિંગ મશીનમાં સાફ થઈ સરસ મજાના ચોખ્ખા થઈ અને ભાજપમાં આવી ગયા છે અને ભાજપે તેમને નેતા બનાવ્યા અને તેમને ડભોઈના પ્રભારી બનાવી દીધા. અને ત્યાંથી કેતન ઇનામદારને લાગે છે કે આ કંઈક વધુ થઈ રહ્યું છે. મૂળ કાર્યકર્તાઓની અવગુણ અપેક્ષા હતી કે તેઓ નેતા બને, પરંતુ હવે તો કોંગ્રેસમાંથી લાવી લાવીને નેતા બને છે. અને આ ઉપેક્ષા થઈ ભારતીય જનતા પાર્ટીના નેતાની કેતન ઇનામદારની અને ભાજપના કાર્યકર્તાઓની. ત્યાંથી કેતન ઇનામદારને લાગે છે કે હું રાજીનામું ધરી દઉં. તેમણે રાજીનામું ધરી દીધું, નારાજગી વ્યક્ત કરી અને તેમણે હવે ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડવાની તૈયારી કરી છે. ભલે તેઓ મહેનત રંજનબેન ભટ્ટ કે જેઓ લોકસભાની ચૂંટણી લડવાના છે તેમના માટે કરશે તેવું કહી ચૂક્યા છે. પરંતુ એક મહત્વની વાત કરીએ કે C R patil નારાજ છે એવું તમને કોણે કહ્યું? C R પાટીલે ખુદે કહ્યું. જ્યારે કેતન ઇનામદારની બાબતને લઈ તેઓ વાત કરી રહ્યા હતા કે તેમનામાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે, કેમ છોડી રહ્યા છે પાર્ટી, ભાજપમાં ભરતી મેળાના સવાલો થઈ રહ્યા હતા, પત્રકારોના સવાલની જડી વરસી રહી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ C R patil જાણે સત્ય ભૂલી ગયા હોય તેમ બોલ્યા કે નારાજગી તો તમામને હોય, મને પણ,
નારાજગી વ્યક્ત કરે ને તો માણસ છે, માણસ તો મને બી ઘણી વાર નારાજગી આવે.
ખાસ ભરતી મેળાની જે પ્રક્રિયા ચાલે છે એમના ઉપર એમણે નારાજગી વ્યક્ત કરી છે.
શું પ્રક્રિયા ચાલે છે?
અન્ય પ્રક્રિયાના લોકો, અન્ય પાર્ટીના લોકો
ભરતી મેળા ઉપરની જે
શાની ઉપરની?
આવે છે, એ પાર્ટીના લોકો ભાજપમાં આવે છે, એમનું એવું કહેવું છે કે જે ભરતી મેળા.
નહીં, શાની પ્રક્રિયા ચાલે છે? એ તો પાર્ટી નક્કી કરે ને, કોઈ ધારાસભ્ય થોડો નક્કી કરે. પાર્ટી નક્કી કરશે, પાર્ટીના નીતિ નિયમ મુજબ ચાલશે.
પરંતુ બધું નક્કી પાર્ટી કરે, હું ના કરી શકું. ધારાસભ્ય નક્કી નહીં કરે કોની ભરતી કરવી અને કોની ભરતી ન કરવી, કોને ક્યાં બેસાડવો, કોને ક્યાં નહીં.
તો C R પાટીલે કહ્યું, નારાજગી તમામને હોય, મને પણ છે. મતલબ ભાજપની અંદર ઉકળતો ચરુ છે. ભાજપની સ્થિતિ હવે ગંભીર બનશે, જ્વાળામુખી જેવી છે, હજુ ફાટતો નથી. લોકસભાની ચૂંટણી નજીક છે. ketan inamdar જેવી દરેક લોકો પોતાની નારાજગી વ્યક્ત કરીને રાજીનામું ધરવાની હિંમત પણ નહીં બતાવી શકતા હોય. પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાલ જે બતાવે છે તેવું ચિત્ર ભાજપની અંદર નથી. વિસ્ફોટક જેવી સ્થિતિ છે, ક્યારે ફાટે, ક્યારે ફૂટે, ક્યારે જ્વાળામુખી જે છે તે લાવા બહાર ફેંકી દે અને વિસ્ફોટ કરે તેવી સ્થિતિ છે ભાજપની. ભલે અત્યારે એરોગન્સીમાં નેતાઓ જવાબ આપી રહ્યા હોય કે કોઈ વાંધો નહીં, જે થયું તે અમને કંઈ ફરક પડતો નથી. આ તમામ બાબતોની વચ્ચે કેતન ઇનામદારના મનામણા ચાલુ થયા છે અને મનામણા કરવા માટે પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના નેતા, બાદમાં ભાજપમાં આવ્યા છે તેવા હકુભા જાડેજા અને રાજેન્દ્રસિંહ પાઠકને આગળ ધરવામાં આવ્યા છે. તેઓ તેના ઘરે ગયા અને મનામણા કરી રહ્યા છે અને કદાચ બની શકે કે પાટીલ તેમની ઘરે જઈ મનામણા કરે. ભારે એરોગન્સીની વચ્ચે પણ ભાજપને મનામણા કરવા પડશે તેવું રાજકીય વિશ્લેષણોનું કહેવું છે. વિશ્લેષકો એવું પણ માને છે કે આ ઉકળતો ચરુ હવે જે વિધાનસભાના ઇલેક્શન આવશે ત્યારે જોવા મળશે, કારણ કે ઠાસી ઠાસી અને દરેક પક્ષમાંથી નેતા લઈ લીધા છે. આ લીડ 5 લાખની મળે કે ન મળે, પરંતુ વિધાનસભામાં તો ક્યાંક ને ક્યાંક તેની નુકસાની જોવા મળશે. ભારતીય જનતા પાર્ટીને નારાજગીનો શિકાર બનશે અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક સંઘ પણ નારાજ ચાલી રહ્યું છે. સંઘ બાજુમાં બીજી તૈયારીઓમાં લાગી ગયું છે તેવું રાજકીય વિશ્લેષકોનું અને સૂત્રોનું કહેવું છે. સારું, તો હવે લોકસભામાં રંજનબેન ભટ્ટ vadodaraથી ચૂંટણી લડશે, તેમને ચિંતા કરવાની નથી. ઇનામદાર ત્યાં રહે કે ના રહે. ઇનામદારે કહ્યું છે કે હું સાવલીમાં વધુમાં વધુ મત રંજનબેન ભટ્ટને મળે તેવા પ્રયાસ કરીશ. પરંતુ vadodaraનો ઉકળતો ચરુ બીજી વખત ત્યારે દેખાયો જ્યારે જ્યોતિ પંડ્યાને સસ્પેન્ડ કરવાની વાત થઈ ભારતીય જનતા પાર્ટીમાંથી. દિગ્ગજ નેતા હતા જ્યોતિ પંડ્યા, સિનિયર નેતાઓની ગણનામાં આવતા હતા. કહેવાતું હતું કે તેમને ટિકિટ મળશે, લોકસભાની ચૂંટણી લડાવવામાં આવશે, પરંતુ તેમને લોકસભાની ચૂંટણી તો ન લડાવાય, ટિકિટ તો ના આપી, પરંતુ ઘર ભેગા જરૂર કરી દેવાયા. નમસ્કાર.